હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું bharela karela nu shak, એ પણ એકદમ સહેલી રીતે અને બિલકુલ કડવું નહીં લાગે તે રીતે બનાવીશું આપણે. તો તમારે પણ આ રેસીપીને ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા મેં દેશી karela લીધા છે, જે નાની સાઈઝના આવે છે તે ત્રણસો ગ્રામ જેટલા karela છે. કારેલાને છોલી અને આ રીતે બિયા નીકાળી લેવાના છે. બધા જ કારેલાને આ રીતે છોલી લેવાના છે. તો અહીંયા આપણે હવે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે મીઠું, અને અડધો કલાકનો રેસ્ટ આપી દઈશું, જેથી કરીને કારેલાની જે કડવાશ હોય છે તે નીકળી જશે. તો અહીંયા આપણે થોડો ગોળ લીધો છે, તેમાં સિંગદાણા ક્રશ કરેલા ઉમેરીશું. ત્રણ ચમચી જેટલા સિંગદાણાનો પાવડર ઉમેરવાનો છે. તો હવે આપણે એક ચમચી ચણાનો લોટ ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું અને બેથી ત્રણ ચમચી લાલ મરચું પાવડર. અહીંયા આપણે લસણનો ઉપયોગ નથી કર્યો. બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. એક ચમ એક પાવડી તેલ ઉમેરવાનું છે અને હવે બધા મસાલાને મિક્સ કરી અને સ્ટફિંગ તૈયાર કરી લઈશું. હાથની મદદથી આ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને આપણો ગોળ અને મસાલા મિક્સ થઈ જાય. તો હવે આપણે કારેલાને ભરી લઈશું. મીઠાવાળા karela છે તેને આપણે સારી રીતે ધોઈ અને આ રીતે સ્ટફિંગને અંદર ભરી લેવાનું છે અને હાથની મદદથી આ રીતે પ્રેસ કરી લેવાના છે. આ રીતે હવે બધા જ કારેલાને ભરી લઈશું.
તો હવે આપણે કુકરમાં ત્રણથી ચાર પડી તેલ ગરમ કરીશું. અહીંયા આપણે જીરુંનો વઘાર કરીશું. અડધી ચમચી જીરું ઉમેરીશું, ત્રણથી ચાર પત્તા કઢી પત્તા ઉમેરીશું અને ચપટી હિંગ ઉમેરીશું. હવે કારેલાને ઉમેરી લઈશું અને ધીમા ગેસે સાતડી લઈશું. અહીંયા પાંચથી સાત મિનિટ જેવું સાતડીશું તેલમાં. આ શાક તમે કઢાઈમાં પણ બનાવી શકો છો. અહીંયા હું કુકરમાં બનાવીને બતાવીશ આજે. થોડી વાર જેવું સાતડવા દેવાનું છે. તો અહીંયા આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને કુકર બંધ કરી બે સીટી વગાડી લઈશું. થોડી વારમાં આપણું શાક બનીને તૈયાર થઈ જશે. તો ચાલો હવે જોઈ લઈશું આપણું શાક બન્યું કે નહીં. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું karela ભરેલાનું શાક સારી રીતે ચડી પણ ગયું છે ને એકદમ સ્વાદિષ્ટ બન્યું છે. તો ચાલો હવે સર્વ કરી લઈશું. તો છે ને એકદમ સહેલી રીત આ bharela karela બનાવવાની. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને કડવા તો બિલકુલ નહીં લાગે. તમે એકવાર આ રેસીપીને ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો હવે આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.